મિલબો કઠિન મહાન ભલામણ હે. આવી તો સાહેબ કેટલી વાતો છે, પણ એક છેલ્લી આર્ય રમણી સંભળાવીએ અને પછી આપણે ભાઈને કહીએ કે આગળ હોપીએ. આપણી કેવી વાતો છે, ખાલી બે ત્રણ એક કવિ કાન, કવિ કાન ત્રીજા, કવિ કાન બારોટ, બારોટ અસ્મિતા, એમાં આખો આખો આર્ય રમણી છે, બહુ મોટી છે, પણ હું થોડી કડિયું તમને કહી દઉં કેવી આપણા દેશની શક્તિ હતી. કે ધન કુખ જીજા બાયની જ્યાં શિવાજી જલમો હતો, એ ધન કુખ જીજા બાયની જ્યાં શિવાજી જલમો હતો, તલવાર કેરી ધાર પર હિન્દુ ધર્મ રાખ્યો હતો. પડકાર કરતી પુત્રને મરદે સમર મેદાનમાં, અમદેશની આવી આર્ય રમણી અમર છે ઇતિહાસમાં, ભાઈ અમર છે ઇતિહાસમાં. રઘુકુળ ભૂષણ રામનું ગાદી તણું મૂરત હશે, આજ્ઞા પિતાની પાડવાઈ વિકટવનમાં જઈ વસે. ત્યાગી સુખો વૈભવ તણા સીતા વૈસા સહવાસમાં, અમદેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં, ભાઈ અમર છે ઇતિહાસમાં. એ જગમાં વધારી જાહલે કુળયા બરુયા હીરની, જગમાં વધારી જાહલે કુળયા બરુયા હીરની. સિંધમાં જતા સંકટ પડ્યું પછી વાર માગી વીરની. સુમરા હમીરને નવ ગણે રોયડો હતો રણવાટમાં. અમદેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં, ભાઈ અમર છે ઇતિહાસમાં. સુરભી તણી સેવા કરી અને યોગનું સાધન કર્યું, વેદાંતનું મંથન કરી ગીતા તણું સર્જન કર્યું. ઈ દેવકી આપે ભલે અવતાર કારાવાસમાં, અમદેશની આવી આર્ય રમણી અમર છે ઇતિહાસમાં, ભાઈ અમર છે ઇતિહાસમાં. અને જગમાલભાઈ તમે બેઠા એટલે, કારણ કે આહિર રેજિમેન્ટ માટે ઘણું કરે, એકવાર માણસને વધાવો સાહેબ, બહુ આયર માટે સાહેબ બહુ ઘણું બધું કરે છે, એટલે જાહલની બે કડી એવું લઈ લઉં. તરકાન મું પે નજર તાકીન વસન કફરા જેવ દે, તરકાન મું પે નજર તાકી વસન કફરા જેવ દે. જુલમી સાંભળ બોલ જાહલ રંગ વીર થડકીર દે.
આહીર બાળા એકલી મુંજાય છે મારી મતી. નરપતિ હોરઠ તણા નવઘણ ફેર કર મન ભૂપતિ જીયો ફેર કર મન ભૂપતિ. હવે દેવાયત બોદરની ઓળખાણ આપે છે, મારો બાપ કેવો છે. મેરુ તડો વડતાત મારો જેનું પેટ હાયર ને પને. મેરુ તડો વડતાત મારો જેનું પેટ હાયર ને પને. જગબી સકરિયો વંશ જાતો ને તખ્ત બે હાયડો તને. ઈ બાપના ઉપવાદની તારા ચિત્તમાં હોય સમરધી. નરપતિ હોરઠ તણા નવઘણ ફેર કર મને ભૂપતિ જીયો ફેર કર મને ભૂપતિ જીયો ફેર કર મને ફેર કર મને ફેર કર મને. જે કાંઈ કાલાવાલા એડાઈ કર્યા, કાંઈ પણ સતી.